ભારતીય જનતા પાર્ટીમાં હવે એક સાથે ત્યાં તેર તૂટવાની પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. વડોદરા માંડ શાંત કર્યું ત્યાં રાજકોટમાં રૂપાલાનો વિવાદ આવ્યો, એ હજી શાંત નથી થયો ત્યાં સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરની ટિકિટ કાપી હવે તેમને ભારે પડી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ દરમિયાન સાંસદ માટે જે લોકસભાના ઉમેદવારો છે તેમને પણ કહી દેવામાં આવ્યું છે કે હવે તમે માધ્યમો સાથે જ્યાં સુધી આગામી સૂચના ના આવે ત્યાં સુધી વાત નહીં કરો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અગાઉ જ કહી દેવાયું હતું કે તમે ચૂપ રહેજો, તમે માધ્યમોની સામે નહીં બોલી શકો. ત્યારે હવે લોકસભાના ઉમેદવારોને બોલવાની મનાઈ આવી છે. ખેર, આ જનપ્રતિનિધિઓ બોલશે ક્યાં એ ભાજપે જણાવવું જોઈએ, પરંતુ રૂપાલાના વિવાદથી ભાજપ ડર્યું કે ન ડર્યું, સાબરકાંઠાના વિવાદથી જરૂર ડરી રહ્યું છે. મુખ્યમંત્રીએ બેઠક બોલાવી છે. કોણ છે સામેલ અને શા માટે ભાજપને ભીંસ સાબરકાંઠામાં હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું તેનું વિશ્લેષણ કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં બળવો અને વિદ્રોહને કોઈ સ્થાન નથી હોતું, કારણ કે આપણે એવા દ્રશ્યો જોયા નથી. આવા દ્રશ્યો તમને વિપક્ષી પાર્ટીઓમાં જોવા મળતા કે ક્યારેક વિદ્રોહ થતો ટિકિટને લઈને, તો ક્યારેક વિદ્રોહ થતો કોઈ હોદ્દાને લઈને. હવે ટિકિટને લઈને અને કેટલાકને ટિકિટ નહીં આપવાને લઈને પણ વિદ્રોહ થવા લાગ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં. પહેલો વિદ્રોહ વડોદરામાં થયો, બાદમાં વિદ્રોહ પોરબંદરમાં થયો અને ત્રીજો વિદ્રોહ સાબરકાંઠામાં થયો. પરંતુ સાબરકાંઠામાં વિદ્રોહ નહીં, ભડકો થયો છે તેવું કહી શકાય. સાબરકાંઠાના કમલમ કાર્યાલય ખાતે જે પ્રકારે કાર્યકર્તાઓ ઉમટી પડ્યા અને અરવલ્લી ખાતે વિરોધ નોંધાવ્યો, મેઘરજમાં બંધ પાડ્યું અને હિંમતનગરમાં ધારાસભ્ય સાથે ચળબળ થઈ. રમણલાલ વોરાએ ગાળો ભાંડી તેવો આક્ષેપ ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાનોએ લગાવ્યો. અને હવે જે સ્થિતિ નિર્માણ થઈ છે તે ભીખાજી ડામોર, bhikhaji thakor તેમની ટિકિટ કાપીને થઈ છે તેવું માનવામાં આવે છે. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના વર્ગના કાર્યકર્તા છે તે નારાજ એટલા માટે છે કારણ કે શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવી અને shobhana baraiya કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના ધર્મપત્ની છે. મહેન્દ્ર બારૈયા કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી આવ્યા અને સીધા જ ભીખાજી ઠાકોરને ટિકિટ કાપી અને તેમને લોકસભાના ઉમેદવાર બનાવી દેવાયા, જેને લઈ કાર્યકર્તાઓ રોષ અને આક્રોશમાં છે કે અમારે કરવાનું શું, અમારા કોઈ નેતા છે જ નહીં શું ભારતીય જનતા પાર્ટીમાં કે તમે સીધા જ કોંગ્રેસમાંથી આવેલા નેતાના પત્નીને ટિકિટ આપો છો. ભીખાજી ઠાકોરને અગાઉ ઉમેદવાર જાહેર કરાયા હતા. ભીખાજી ઠાકોરે મોં મીઠા કરી લીધા હતા અને જે કરવાનું હતું એ તમામ તામઝામ કર્યા બાદમાં તેમની ટિકિટ લેવાઈ ગઈ પરત, જેને લઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ નેતા પરેશ ધાનાણીએ કહ્યું કે આ ભાજપે ભીખાજીની આબરૂ લીધી, ટિકિટ આપી અને ટિકિટ પરત ખેંચી. ત્યારે આજે મુખ્યમંત્રી bhupendra patel આ વિવાદને શમાવવા માટે એક બેઠક બોલાવી છે અને ભૂપેન્દ્ર પટેલની આ બેઠકની અંદર કનુ દેસાઈની સાથે રમણલાલ વોરા પણ છે, સાંસદ છે રમીલાબેન, રાજ્યસભાના સાંસદ સાંસદ દીપસિંહ છે અને તેમની સાથે કેટલાક ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને ધારાસભ્યો પણ છે અને તેઓ આ મામલાની પતાવટ માટે સમજાવટ કરી રહ્યા છે. બીજી તરફ shobhana baraiya પોતાના પ્રચાર કાર્યમાં લાગેલા છે, પરંતુ સૂત્રો અને રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે આજની બેઠકનું જો પરિણામ ન આવે તો ફરીથી ક્યાંક ભારતીય જનતા પાર્ટી ટિકિટ બદલે તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. આવી સ્થિતિનું નિર્માણ રાજકોટમાં થાય એટલા માટે ક્ષત્રિય સમાજ આગળ આવી અને લડાઈ લડી રહ્યો છે, કારણ કે તેમને લાગે છે કે રૂપાલાએ જે નિવેદન કર્યું વિવાદિત, તે વિવાદિત નિવેદનના કારણે તેમના સમાજને ઠેસ પહોંચી છે, તેમના સમાજની આ મર્યાદા નથી જળવાઈ. પરંતુ એ માટે હજુ સુધી કોઈ બેઠક થઈ હોય એવું ધ્યાનમાં નથી આવ્યું. પરંતુ સાબરકાંઠામાં તો જરૂર ભાજપ ભીંસમાં છે, કારણ કે સાબરકાંઠા માટે મુખ્યમંત્રી ખુદ હવે બેઠક માટે ઉતર્યા છે, પાટીલ પણ ઉતર્યા છે, ધારાસભ્ય, સાંસદો, રાજ્યસભાના સાંસદો તમામને બોલાવી સમજાવટ ચાલે છે. ખેર, તો હજુ પરસોત્તમ રૂપાલા માટે જેટલું દબાણ નથી એના કરતાં વધારે દબાણ આ બેઠક સાબરકાંઠા પર છે અને ત્યાં ભીખાજી ઠાકોરના સમર્થકોનો વિરોધ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો વિદ્રોહ ભારતીય જનતા પાર્ટીને હવે ડરાવી રહ્યો છે તેવું લાગે છે. આ જ પ્રકારની વાત, રાજકીય વિશ્લેષણો, સમાચારો માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.